જમદૂત થકી રક્ષા કરી અને અક્ષરધામ આપ્યું. હિન્દુસ્તાનમાં ધુવા નામે ગામને વિશે એક લુહાર બિંદો નામે હરિજન બહુ સારો હતો. પણ તેની કાકી કુસંગી અને દુષ્ટ સ્વભાવવાળી હતી. તે સત્સંગીની ઠેકડી કર્યા કરે ને સત્સંગીને દેખીને બળી મરે ને બોલે ત્યાં તો ઝેર વરસે ને સત્સંગીની માથે ખોટી આળ ચડાવે ને ગાળ્યું દીધા કરે ને કહે જે બિંદો તો સ્વામીનો થયો તે બગડી ગયો છે. એમ જીવીને ત્યાં સુધી કર્યું. એમ કરતાં તેની આયુષ પૂરી થઈ ને મરતી વખતે જમ તેડવા આવ્યા. તેને જોઈને તેણે દેવ દેવીને તથા પોતે જે ભેખ ધારીને સેવ્યા હતા તેને સંભાળ્યા, પણ કોઈએ તે ટાણે સહાય કરી નહીં. ને જમ તો મારો મારો કહેવા લાગ્યા, તેથી અતિશય દુઃખી થવા લાગી. પછી તેણે શ્રીજી મહારાજને સંભાળ્યા કે હે સ્વામિનારાયણ, તમે ભગવાન હો તો આ ટાણે મારી જમ થકી રક્ષા કરો. ત્યારે જમ શેટે ખસી ગયા એટલે તેણે વારંવાર સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ લેવા માંડ્યું. ત્યારે શ્રીજી મહારાજ સુંદર રથમાં બેસીને પાર્ષદે સહિત આવ્યા અને ગામના બધા માણસોને દર્શન થયા. પછી મહારાજ તે ડોશી પાસે પધાર્યા ત્યારે જમ ભાગી ગયા. પછી ડોશીએ મહારાજના દર્શન કર્યા અને સ્તુતિ કરવા લાગી, જે ધન્ય ધન્ય મહારાજ, તમે મારો આ સમયે અવગુણ ન જોયો ને મારી સહાય કરી, તે તો તમારું બિરુદ સંભાળીને આવ્યા છો. એમ કહી દેહનો ત્યાગ કરીને મહારાજ સાથે ધામમાં ગઈ. વાલા ભક્તો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો આ પ્રતાપ છે. ત્યારે ગામના લોકો કહેવા લાગ્યા કે ધન્ય છે સ્વામિનારાયણને કે આવી અભાગણીના પણ દોષ ન જોયા અને તેડવા આવ્યા. આવા મહારાજ દયાળુ આ ક્યાંથી આપણને મળે? આ તો ભાગ્ય જોગે આપણા કેટલા પુણ્ય હશે તે મહારાજ આપણને મળી ગયા. વાલા ભક્તો, માટે મોજમાં રહેવું ને કેફમાં રહેવું. સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ અખંડ ભજન કરવું એટલે એને આવવું પડે, આવવું પડે. પણ ભજન અખંડ રાખજો. ભજનનો પાવર હશે ને તો દુનિયાના કોઈ પાવરની જરૂર નહીં પડે આપણને.